૨૨મી મે ૨૦૨૪, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ લોકોને બે ભાગમાં વિભાજિત કરે છે. પહેલો ભાગ ઈસુના પક્ષના અને બીજો ભાગ ઈસુની વિરુદ્ધના. આ બે વિભાગની વચ્ચે કોઈ ન હોઈ શકે અથવા એ બે વિભાગથી કોઈ પણ ના હોઈ શકે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પોતાની ફરજ કઈ છે તે જાણવા છતાં એ ફરજ પૂરી ન કરનારને પાપમાં પડેલો કહેવામાં આવે છે. બહારગામ અથવા પરદેશ અમુક સમય માટે જઈને કમાવાની યોજના માનવ બનાવે છે. આવડત હોય અને સગવડ હોય તો કમાવું ખોટું નથી. મારા ફરજ મારા મા બાપ, મારા ભાઈ બહેનની સંભાળ રાખવાની હોય અને કમાયા પછી પણ હું મારી એ ફરજ પૂરી ન કરું તો હું પાપ કરું છું. હું ઈસુના પક્ષમાં નથી. આપણું જીવન ધુમાડા જેવું છે. ધુમાડો દેખાય છે, અનુભવાય છે, પણ એ ધુમાડો અદૃશ્ય પણ થઈ જાય છે. મારું પૃથ્વી પરનું આ જીવન ક્યારે પૂર્ણ થશે એની મને ખબર નથી. મારું આ જીવન પૂરું થાય એ પહેલાં હું ઈસુના પક્ષમાં ભળી જાઉં તો કેટલું સારું. શુભ સંદેશમાં અદ્ભુત કરનાર ભાઈ અજાણપણે ઈસુના પક્ષમાં હતો. હું મારો ધર્મ નિભાવીને સજાણપણે ઈસુના પક્ષમાં જઈ શકું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.